તમારે પણ ઓનલાઈન બિઝનેસ કરવો છે અને કઈ રીતે કરવું ફેસબુક પર કે વોટ્સએપ પર અને કયો બિઝનેસ કરવો જોઈએ કયો કલેક્શન મૂકવું જોઈએ અને હજી પણ કયા સ્ત્રોત છે બિઝનેસ કરવાના ઓનલાઈન અને ઓનલાઈન બિઝનેસ પ્રોફિટ કમાઈ શકશો એ બધું જાણવા માંગો છો હા ભાઈ તમે જાણવા માંગો છો કારણ કે તમારા બધાને કમેન્ટ સાથે એક જ કે ઓનલાઈન બિઝનેસ કઈ રીતે કરવો ક્યાંથી કરો અને એના અંદર કલેક્શન કયું મૂકવું તો આ બધા સવાલના જવાબ આપણે પ્રોપરલી એક જ વિડિયોના અંદર લઈને આવ્યા છે તો આજનો વિડિયો બહુ જ વધારે મસ્ત રહેવાનો છે તો મિત્રો વિડિયોને ના કરતા સ્કીપ કરો અને સુધી છે હેલો एवरीवन

તમે જોયું હશે હાલમાં તો મીશો છે ફેસબુક છે વોટ્સઅપ છે આના ઉપર તમે કઈ રીતે સેલિંગ કરી શકશો એ હું તમને કહી દઉં અને સાથે સાથે કલેક્શન પર તો ચાલો હું તમને કલેક્શન બતાવું તો આવી ગયા છે હાલમાં આપણે કલેક્શનના અંદર હવે કલેક્શનની વાત તો તમને સેલિંગ કરવું હોય ને મિત્રો આ ટાઈપના કલેક્શન તમારા જે છે ને ઓનલાઈન પોર્ટફોલિયોના અંદર બહુ જ વધારે સેલ થવાના છે અને ઓનલાઈન પોર્ટફોલિયો કઈ રીતે બનાવો જો મિત્રો પહેલા તો આ ટાઈપના કલેક્શનના ફોટો લો બરાબર ઓબ્વિયસલી વસ્તુ છે કેટલોગ પીસીસ આજકાલના ટાઈમમાં આવતા હોય હોય તો આ કેટલોગ પીસીસ ને તમે ફોટો ખેંચીને વોટ્સઅપ પર સ્ટેટસ લગાવીને તમે સેલ કરી શકશો હવે તમને એક નવાઈ લાગતી હશે ને હા ભાઈ વોટ્સઅપ પર સ્ટેટસ મૂકી પણ આપણે કઈ સેલ કરી શકીએ હા એબ્સોલ્યુટલી તમે સાચું સાંભળો છો અને એબ્સોલ્યુટલી તમે લાઈક કર સેલ પણ કરી શકશો હવે એ કઈ રીતે હું તમને કહું જો ફોટો ખેંચો વોટ્સઅપ પર મૂકો બરાબર તમે આ કેટલોગ અને સાથે સાથે આર્ટિકલ પર મૂકી શકો સાથે સાથે સાઈઝ પણ લખી દો કે કેટલી સાઈઝ અને અંદર અવેલેબલ છે હવે તમારા જે કોન્ટેક્ટ ના અંદર જેટલા પણ છે ઓબ્વિયસલી વસ્તુ છે એ લોકોને દેખાવાનું છે એ લોકો જોશે તમારા પાસે ઇન્ક્વાયરી ઇન્ક્વાયરી પણ સાથે સાથે તમે બોડકાસ્ટ પર મનાઈ શકો છો એના અંદર તમે કોન્ટેક્ટ એડ કરી શકો છો તો જેટલા પણ લેટેસ્ટ કલેક્શન છે એના અંદર ફોટોગ્રાફ મૂકીને તમે એ પણ સેલ કરી શકો હવે આપણે આવીએ ફેસબુક પર હું તમને વોટ્સઅપ નું કીધું કે વોટ્સઅપ પર કઈ રીતે કરવું વોટ્સઅપ નો પણ એક હજી ઓપ્શન રહી ગયો છે જે છે ગ્રુપ રાઈટ તમે ગ્રુપ બનાવો બરાબર ત્રણ થી ચાર ગ્રુપ બનાવી લો તમે એના અંદરથી પણ સેલિંગ કરી શકશો સાથે સાથે તમે એડ ઓન કરતા જાઓ હાલના ટાઈમમાં તો બહુ બધા લોકો ઓનલાઈન જ પરચેસિંગ કરતા હોય છે હવે આવીએ એક મીશો પર તમે સાંભળ્યું હશે બધા

લો હવે આ કલેક્શન છે આનો તમે ફોટોગ્રાફ ખેંચીને જે છે ને આને સેલ કરી શકશો ઇન્સ્ટા પર પણ અને ફેસબુક પર અને તમે જોયું હશે કે ઇન્સ્ટા પર લોકો રીલ બનાવીને પણ વેચતા હોય છે તો તમે એ કન્ટેન્ટ પણ યુઝ કરી શકશો જેમ કે હવે તમે મને જોવો છો બરાબર હવે તમે કલેક્શન જોવો છો આપણો વિડીયો જોયો એન્ડ દેન તમે પરચેસિંગ કરશો રાઈટ આ સેમ એઝ ઇટ ઇઝ આ સેમ ટેકનિક તમે પણ યુઝ કરી શકો છો પ્રોપરલી વિડીયો ખાલી મ્યુઝિકલી પણ બનાવી દો તેનાથી પણ તમે સેલ કરી શકશો ઇન્સ્ટા પરથી કરી શકો ફેસબુક પરથી કરી શકો વોટ્સઅપ પરથી કરી શકો જુઓ મિત્રો આપણે પ્લેટફોર્મ જોવા જોઈએ ને ઓનલાઈન સેલિંગ ના તો એટલા બધા છે ને કે પૂછવાની વાત જ નહીં બરાબર ખાલી તમને આવડવું જોઈએ કે ઓનલાઈન કઈ રીતે સેલ કરવું અને કઈ પ્રોડક્ટ વેચાવી જોઈએ બાકી વાત કરું તો આપણા પાસે પ્રોડક્ટ ઘણી બધી જોવા મળી જવાની છે અને આ બધું મળવાનું છે ક્યાં અજમેરા ફેશન ના અંદર બેસ્ટ ક્વોલિટી બેસ્ટ ક્વોન્ટિટી બેસ્ટ પ્રાઇસ આ ત્રણ ને વસ્તુ તમને એક જ જગ્યાએ જોવા મળશે અને એ છે ડબ્બનલી અજમેરા ફેશન બાકી ની વાત કરું તો સાઇઝેસ તમને બધી અવેલેબલ જોવા મળી જવાની છે કેટલી સાઇઝેસ કેટલા ડિઝાઇન અવેલેબલ છે વધુ જોવા માંગતા હોય તો આપણા પાસે વિડીયો કોલની ફેસિલિટીસ પણ મળી જશે હવે આપણે એક નાનો અંતો ટોપિક કવર કરી લઈએ કે પરચેસિંગ કઈ રીતે કરી શકો ઓનલાઈન જો ભાઈ આપણે ઓનલાઈન પરચેસિંગ કરતા હોય ને ત્યારે એકદમ ખાતરીપૂર્વક પરચેસિંગ કરવાની ઇન્સ્યોરન્સ જે કંપની આપતી હોય ત્યાંથી તમે પરચેસિંગ કરો બાકી આપણા ત્યાં પણ તમને અજમેર ફેશન ઇન્સ્યોરન્સ આપી દેવાનું છે વિડીયો કોલની ફેસિલિટીસ મળી જશે અને સાથે સાથે લાખો લોકોનો ટ્રસ્ટ છે અજમેર ફેશન બરાબર જો તમને પણ આજ ટ્રસ્ટ સાથે વેપાર ચાલુ કરવો છે ઓનલાઈન કે ઓફલાઈન તો ચલે થી આવો મોસ્ટ વેલકમ કરે છે